થશે.
જ્યારથી તારા દીકરાનો જન્મ થયો છે ત્યારથી તારો સમય ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે.
હું સમજ્યો નહીં પૂજારીજી.
તારા દીકરાના કારણે તારા જીવને જોખમ છે અને આ જ સત્ય છે.
ચાલ દીકરા.
क्या बोला गुरुजी ने?
કાંઈ નહીં દીકરા. દીકરા, તારો જન્મ ખૂબ જ શુભ મુહૂર્તમાં થયો છે. પૂજારીજી કહેતા હતા કે તમારો દીકરો એક દિવસ બહુ મોટો માણસ બનશે. તારી કુંડલી બહુ તેજસ્વી છે દીકરા.
मेरी भविष्यवाणी इतना गंदा बताने के बाद भी ये कितना अच्छा बता रहे हैं। यही शायद पिता का प्यार होता है। पापा उठ जाओ पापा, मैं आपके बिना नहीं रह सकता पापा। आप कहाँ चले गए?
અત્યાર સુધીમાં હું હજારો છોકરીઓની જન્મકુંડલી જોઈ ચૂક્યો છું, પણ આવા મુહૂર્તમાં જન્મેલી છોકરી હજી નથી મળી. કેમ શોધું એને?
બેટા વીર, મળી ગઈ એ જે છોકરીની જન્મ કુંડળી તારા કુંડળીથી મળવી જોઈએ.
હા સ્વામીજી.
જો મારી વાત સાંભળ, આ છોકરી સાથે જો તારા લગ્ન અમાવસ્યાના રાતે થઈ જાય તો તો બેટા જિંદગીમાં તને કોઈ જાતની તકલીફ નહીં નડે.
સારું.
સર, તમે બોલાવી મને?
આ તો બહુ કમાલની છે.
શું કહ્યું સર?
સૌમ્યા અકાઉન્ટન્ટ. વિચાર્યું હતું એવી જ હશે, પણ છે કમાલની.
સર.
કંઈ નહીં કંઈ નહીં, બેસ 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 ને.
કંઈ વાંધો નહીં સર, કહો ને.
તું બેસ તો ખરી, બેસ ને.
સર, આ તમારી ચેર છે.
કોઈ વાંધો નહીં, એક દિવસ તું જ આ ચેર પર બેસવાની છે, બેસી જા. શું છે ને સોના, પચીસ વર્ષથી હું એક છોકરીને શોધી રહ્યો હતો અને આજ જઈને મને મારું સોનું મળી ગયું છે. જો તું માની જાય તો હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું.
શું?
એ ક્યાં જઈ રહી છે? બેસ બેસ બેસ.
સર,
જો કોઈ ઉતાવળ નથી તો આરામથી વિચારીને જવાબ દે, બસ મને નારાજ નહીં કરતી. એક મિનિટનો ટાઈમ છે, ના નહીં પાડતી.
હમ
હા, મને ગુસ્સો આવી જશે. મારી સાથે લગ્ન કરીશ કે નહીં એટલો જવાબ આપી દે, હું તને જવા દઈશ.
સર, જવા દો મને.
ઓકે ઓકે, હું સમજી ગયો, હું બધું સમજી ગયો. તું મારી સાથે લગ્ન કરવા નથી માંગતી. એ સૌમ્યા, આપણી પાસે એક બીજો ઓપ્શન છે. જો તારે મારી સાથે લગ્ન ના કરવા હોય તો મારી સાથે માત્ર એક રાત વિતાવ.
હા,
તું જે માંગીશ હું દેવા તૈયાર છું.
How dare you!
હે, મને માર્યું તે? તારી તો હું.
જો હું તને છોડી દઈશ ને તો મારી જિંદગી બરબાદ થઈ જશે. નહીં છોડીશ, નહીં છોડીશ તને.
હવે મને જોબ કરવામાં પ્રોબ્લેમ લાગી રહ્યો છે.
તો જોબ છોડી દે ને સૌમ્યા.
હું કંઈક બીજું વિચારી રહી છું.
એટલે?
જો હું સડનલી છોડી દઈશ તો મોટા પ્રોબ્લેમમાં આવી જઈશ. એટલે આ મહિનાના એન્ડ સુધી નોકરી કરીને, નોકરી છોડીને હું અને અર્જુન કંઈક અલગ પ્લાન કરીએ છીએ. અમે બંને મળીને એક શોપ ખોલવાનું વિચારીએ છીએ.
સુપર આઈડિયા છે, આજ કરજો તમે બંને. અચ્છા, તું તારા હીરો સાથે લગ્ન ક્યારે કરવાની છે? હમ?
<laughs> જલ્દી કરી લઈશું.
તું લકી છે, લવર્સ એટલે તમારા જેવા હોવા જોઈએ. સિરિયસલી યાર. કમ કમ કમ.
સર કેમ ફોન કરી રહ્યા છે? સર?
સૌમ્યા, અકાઉન્ટ્સ ફાઇલ જોઈએ છે. It's very urgent. Gandhinagar મોકલવી છે મારે.
સર, આજે તો રજા છે, કાલે આવી જઈશ ને?
સૌમ્યા, હમણાં એટલો ટાઈમ નથી. આજે જ ગાંધીનગર મોકલવી પડશે. જો તું નહીં આવે તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ જશે.
સર સાંભળો તો.
શું? આવી રહી છે ને તું? આવીને ફાઇલ આપી ચાલી જજે. Okay?
Okay sir, fine.